મામલો તો કાંઈ નહોતો, થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી, મિસઅન્ડરસ્ટેન્ડિંગ. અને આજે અમે બધા મામલતદાર સાહેબ હતા, પાણી પુરવઠા અધિકારી હતા અને ડીવાયએસપી સાહેબ હતા, પત્રકાર મિત્રો હતા બધા, અને બધા અમે ભાઈ સાથે બેસી અને જે પ્રશ્ન છે તો એનું નિરાકરણ કાઢ્યું છે. અને બધા ગામની બે ગામની સંમતિ લીધી છે, ખીરસરાની, વાડોતરાની. રાજકોટ પાણી છોડવામાં આવ્યું છે અત્યારે. આ બદલ હું રાણા ખીરસરા અને વાડોતરા ગામનો આભાર માનું છું. સાથે સાથે પત્રકાર મિત્રો, પોલીસ સ્ટાફનો આભાર માનું છું અને સરકારી જે કોઈ પાણી પુરવઠા અધિકારી હતા, ખાસ કરીને મારા મકવાણા સાહેબ હતા, બધાનો આભાર માનું છું. ખેડૂતોને પણ પાકમાં ફાયદો થાય છે, ખેતીમાં પણ. અત્યારે જે અમારે વર્ષમાં અત્યારે જે રવિ પાકની સિઝન છે એમાં જ પાક લઈ શકીએ અમુક ગામમાં, એટલે આ પાણી અત્યારે છોડાવવું પડે છે અને આ પાણી છોડાવો એટલે રવિ પાક લઈ શકે છે બધા. બાકી ચોમાસામાં તો બધા ખબર છે પાણી આવે છે બધું ઉપરવાસમાંથી. આજે બધું પાણી છૂટું છે તો બધા ખુશ છે, બધા ખેડૂત, મારા ભાઈ ખેડૂત ભાઈ બધા બિચારા બાર ગામને પાણીનો લાભ મળશે. આજે એ તો થાય પાણી તો છેલ્લા બાર વર્ષ, આ તેરમું વર્ષ છે મારું, તેર વર્ષથી બધા ડેમમાંથી પાણી છોડાવું છું મારા સ્વ ખર્ચે, બરાબર. અને આ આવતા વર્ષોમાં છોડાવતો રહીશ. ખેડૂત ભાઈ જ્યારે કહેશે મારા કે પાણી છોડાવ ત્યારે હું છોડાવી દઈશ.
વાડોત્રા ગામે અહીંયા જે ખીરસરા જે ડેમ છે ત્યાં સિંચાઈ વિભાગ પાસે મંજૂરી હોવા છતાં વાડોત્રા ગામે અમુક ખેડૂતોને સિંચાઈ લગત પાણીના પ્રશ્નો જે હતા એને લઈને વિરોધનું અમને પોલીસને બપોરના આશરે અગિયાર અગિયાર બાર વાગ્યાની વચ્ચે અમને જાણ થઈ હતી. જે બાબતે તંત્રથી મતલબ પોલીસ વિભાગ અને મામલતદાર સાહેબ તથા સિંચાઈ વિભાગના જે અધિકારી છે એ તમામે અહીંયા જે વાડોત્રા ગામ છે તેમના જે ગામના આગેવાનો, સરપંચો તથા જે જે વિરોધ કરનાર જે ખેડૂતો હતા એમની સાથે એક પ્રશ્નનું નિરાકરણ લાવવા ચર્ચા વિચારણા કરીને એનો એક સુખદ અંત આવ્યો છે અને ખીરસરા ડેમમાંથી આપ જોઈ શકો છો તે પ્રમાણે હવે પાણી છોડવામાં આવી રહ્યું. એ લોકોની ડિમાન્ડ એવી હતી કે આ જે પાણી છે, રિચાર્જ જે ડેમ છે તો જમીનમાં જે પાણીનું સ્તર છે એ ઊંચું આવે અને એમને લાભ થાય એમ હતું. જ્યારે ગયા વખત કરતાં ગયા વર્ષે જે સિંચાઈની સપાટી, જે ડેમની સપાટી હતી તેના કરતાં પણ બે મીટર અત્યારે પણ વધારે જ રહેશે એવું સિંચાઈ વિભાગના અધિકારીએ જણાવ્યું છે, જેથી કરીને કોઈ તકલીફ રહેશે નહીં અને અંતે પછી આ પાણી છોડવાનો સુખદ અંત આવ્યો છે. આનો બાર ગામોને, આમાં ભડ ગામ સુધી બાર ગામોને લાભ થાય એમ છે, બાર ગામના ખેડૂતોને.
રાણા રાણા ખીરસરા ડેમમાંથી જે સાઠ એમસીએફટી પાણી છોડવાનો જે મંજૂરી સરકારશ્રીએ આપી હતી, એમાં સ્થાનિક ખેડૂતોનો વાડોત્રા, ખીરસરા અને ચાર પાંચ ગામનો વિરોધ હતો કે ભાઈ આ પાણી છોડવામાં ન આવે, રિચાર્જ ડેમ છે, આ સિંચાઈનો ડેમ નથી, તો આ પાણી છોડવામાં આવે તો અમારે અમને પાણીનો જથ્થો પૂરો થઈ જાય તો અમને મોટું નુકસાન થાય. તો સરકારશ્રીએ મંજૂરી આપી. નીચેના ગામડાવાળા છે એને ખરેખર પાણીની જરૂરિયાત છે, તો બે વસ્તુ ધ્યાને રાખી અને સાઠ એમસીએફટી પાણી જે છોડવાની મંજૂરી હતી એ ચાલીસ એમસીએફટી પાણી છોડવું એવી અધિકારીઓએ બાંહેધરી આપી અને આ આંદોલનનો સુખદ અંત લાવ્યા. આંદોલનમાં રાણા ખીરસરા ગામે બસો અઢીસો ખેડૂતો ત્યાંની નદીમાં બેઠા હતા ડેમની નીચેના ભાગમાં, અને વાડોત્રા ચેકડેમ ઉપર પણ લગભગ ટ્રેક્ટરો અને પોતાના મોટરસાઇકલ વાહનો રાખી અને બસો ત્રણસો ખેડૂતો અહીંયા પર વાડોત્રા પર બેઠા હતા. પણ આગેવાનો, અધિકારીઓ, ધારાસભ્યશ્રી, ડીવાયએસપી સાહેબ બધાની ટૂંકમાં દરમિયાનગીરીથી અને અમે ખેડૂતોને સમજાવવામાં સફળ રહ્યા અને આંદોલનનો સુખદ અંત આવ્યો.